હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને ફેસબુકમાં. મિત્રો, અત્યાર સુધીની બેસ્ટ ડીલ આવી ગઈ છે અપાચે આરઆરની મિત્રો, માત્ર 1,10,000 રૂપિયામાં સુપર બાઇક મિત્રો. અપાચે RR 310 મિત્રો, જોરદાર કન્ડિશનની બાઇક છે અને આ મૂળ કિંમત છે, કોઈ ડાઉન પેમેન્ટ નથી મિત્રો. જે ગાડીની કિંમત થાય છે 3.5 લાખથી 3.75 લાખની વચ્ચે મિત્રો, એ જ મૂળ કિંમતમાં છે મિત્રો, માત્ર 1,10,000 રૂપિયામાં મિત્રો, સ્પેશિયલ એડિશન મિત્રો. ગાડીની ડિટેલ્સની વાત પછી કરશું મિત્રો, પહેલાં તો મોસમ બહુ ખતરનાક છે, તમે જોઈ શકો છો અમારા ઉનાનો નજારો. ઓલી સાઈડ કેમેરો ફેરો મિત્રો, સનસેટ કેવી છે જોરદાર. અને આ ઉનાનો હાલચાલ અમારે અહીંયા આવવું જ રહી છે, શાંતિપ્રિય અને બહુ મજા આવે મિત્રો. તો અને દીવમાં પણ આવી જ મોજ આવે છે. તો જો બહારથી કોઈ આવવાનો વિચારતા હોય તો Janta auto ઉનામાં થતા જજો અને દીવની મોજ લેતા જજો મિત્રો. જો કે ટુરિસ્ટ પ્લેસ અમારે ઉનામાં પણ બહુ સારા સારા છે મિત્રો. ગુપ્ત પ્રયાગ છે, પછી અમારે સિમ્બરનો દરિયો છે. એટલે જો બહારથી કોઈ વિડીયો જોતા હોય તો ઉના એક ફરવા માટે પણ બહુ સારી જગ્યા છે. ગાડી તો આવજો જ લેવા, પરંતુ આ વસ્તુ બી છે ઉનામાં મિત્રો. હવે આપણે વાત કરશું ગાડીની મિત્રો. તો આ એક મિત્રો 310 એક જોરદાર બાઇક છે મિત્રો, અપાચે RR અને રેડ કલરમાં છે, સ્પેશિયલ એડિશનમાં છે ગાડી. તમે કન્ડિશન ગાડીની જોઈ શકો છો. અને એક તમે હાયાબુઝા ને બધી જે કેમ સુપર બાઇક આવે છે એની કમ્પેરિઝનમાં તમે જોવો તો એક જોરદાર અને ઇન્ડિયન કંપનીની બાઇક છે મિત્રો. TVS એટલે ઇન્ડિયન છે અને આનું પરફોર્મન્સ પણ બહુ જોરદાર છે. તમે રિવ્યુ લઈ લેજો જે લોકો હલાવતા હોય મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે 1,10,000 રૂપિયામાં મિત્રો અત્યાર સુધીની બેસ્ટ ડીલ આવી ગઈ છે મિત્રો. જે ગાડીની સેકન્ડ હેન્ડ પણ લેવા જશો ને મિત્રો તો 2 લાખ ઉપર આની કિંમત છે ગાડીની, 2 લાખથી નીચે તો લગભગ અશક્ય છે. પરંતુ આપણી પાસે ઓનલી ફોર 1,10,000 રૂપિયામાં મિત્રો, એમાં પણ CREDIT CARD ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન કરાવી દેશે. હવે ગાડીની કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન ગાડીની જોરદાર, જે જે ઇસ્યુ છે મિત્રો બધા જ તમને બતાવી દે નાના નાના, કારણ કે આપણી ચેનલ જ એ માટે બનેલી છે કે તમને નોર્મલ પણ નોર્મલ સ્ક્રેચીસ પણ બતાવી દઉં. હવે શરૂઆત આપણે વાઇઝરથી કરશું, વાઇઝર અને ટાયરથી મિત્રો. ટાયર બે ગાડીના સારા છે અને નવા છે, તમે જોઈ શકો છો. ટાયરમાં કોઈ ઇસ્યુ નથી અને આગળ જતા ટાયર બદલાવા નહીં પડે. એક પંખામાં થોડો અહીંયાથી કટ છે, બાકી મેકવિલમાં પણ તમે જોઈ શકો છો ખતરનાક એડિશન કરેલું છે અને ગાડી એકદમ રાઇડિંગ માટે જ બનાવેલી છે. તમે જોઈ શકો છો ડિટેલ્સમાં કામ કરેલું છે ગાડીમાં બધી જ વસ્તુ. પ્લસ નોર્મલ નોર્મલ અહીંયા જે જે નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ છે કંઈક કંઈક એ એક જોવા મળે છે, પરંતુ એ પણ મિત્રો જે રેડિયમ કરેલું છે આમાં જે એમાં જ છે. એટલે એ સ્ટીકર તમે કાઢશો, જેમ કે પીપીએફ, આપણે કોઈ પણ ગાડીમાં પીપીએફ કરેલું હોય, પીપીએફ કાઢી નાખીએ એટલે ગાડી પાછી બ્રાન્ડ ન્યુ, એટલે એ ઉપર કવર ચડાવેલું છે રેડિયમનું, એ તમે કાઢી શકો છો. હવે ગાડીમાં મિત્રો તમે જોઈ શકો છો સાઈડમાં નાની નાની ડીએલઆર છે, આગળ સ્પોર્ટ્સ લેમ્પ, પ્રકાશ પણ ગાડીનો હેવી છે, તમે જોઈ શકો છો. લાઇટ ચાલુ કર્યા પછી રોડ એકદમ ક્લીન દેખાય છે.
પછી સાઈડમાં મિત્રો આગળમાં બંને ઇન્ડિકેટર છે નહીં, તો ઇન્ડિકેટર છે, તમારે મનગમતા જે નખાવો હોય નખાવી શકો છો. પછી સાઈડમાં એક ફેન્ડર લાગેલું છે. આ એક્સ્ટ્રા એસેસરીમાં છે, કંપનીનું નથી આવતું, એક્સ્ટ્રા એસેસરીમાં નાખેલું છે. બાકી તમે જોઈ શકો છો, સાઈડ પેનલ ક્યાંય તૂટેલી નથી, આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ વસ્તુ તૂટેલી નથી, ચેચીસમાં ક્યાંય કાટ નથી, આખી ગાડીમાં ક્યાંય કાટ નથી મિત્રો. તમે સમજી શકો છો કે ગેર લીવરમાં પણ કવર ચડાવેલું છે, તો સાચવાયેલી ગાડી છે અને સારી છે. બીજી વસ્તુ, ચેન ચક્કર ગાડીના ઓકે છે, ઓલ is well છે. પાછળનું ટાયર એકદમ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેક આમાં આવે છે કે anti braking locking system ABS channel આવે છે, કે જ્યારે બ્રેક મારો આવું મોટું વ્હીકલ તમે હાંકતા હોય, સ્પોર્ટ્સ બાઇક આવતા હોય, તો એમાં બ્રેકિંગ સિસ્ટમ સારું હોવું જોઈએ મિત્રો. જે આમાં બ્રેકિંગ સિસ્ટમ બહુ સારું છે, એબીએસ ચેનલ આવે છે, એટલે anti braking locking system slip થવાની શક્યતા ઓછી કરી દે છે ગાડી અને ટ્રેક્શન કંટ્રોલ બહુ સારું આપે છે. હવે તમે જોઈ શકો છો ગાડીમાં મિત્રો બધી જગ્યાએ ફ્યુલ ટેન્કમાં પણ ક્યાંય લીટા નથી, ક્યાંય તૂટેલું નથી મિત્રો. ટીવીએસના લોગો ઓરિજિનલ લાગેલા છે ગાડીમાં. અને ગાડી મિત્રો સેકન્ડ ઓનર રહેશે. 2018નું જૂનનું છે ને ભાઈ? 2018નું જૂનનું છે. ગાડીનો એન્જિનનો વોઇસ પણ સંભળાવી દઈશ તમને. અહીંયા એક્સ્ટ્રામાં મિત્રો, અહીંયા તમારે જો વિડીયો શૂટિંગ કરવી હોય રાઇડિંગના, તો એનું સ્ટેન્ડ પણ આમાં લાગેલું છે, તો એક્સ્ટ્રા કંઈ લેવાની જરૂર નથી, બધી વસ્તુ કમ્પ્લીટ જ છે મિત્રો. અને એક્ઝોસ્ટની વાત કરીએ તો એક્ઝોસ્ટ પણ ગાડીનું ઓરિજિનલ લાગેલું છે. ત્યારે મોડિફિકેશન કરેલું હોય તો ક્યારેક આરટીઓના નિયમ મુજબ નથી હોતું અને તમને રોકે અને મેમા ફાટે, પણ એવી વસ્તુ નહીં થાય, કારણ કે ઓરિજિનલ એક્ઝોસ્ટ ગાડીમાં લાગેલું છે. અપોલોનું ટાયર છે મિત્રો, બહુ મોંઘા અપોલોના ટાયર આવે, અપોલોના ટાયર નાખેલા છે મિત્રો. શોક એબ્ઝોર્બર મિત્રો, મોનો સસ્પેન્શન આવે છે, જે તમારી રાઇડિંગને કમ્ફર્ટેબલ બનાવે છે. તો ઓરિજિનલ મોનો સસ્પેન્શન આમાં લાગેલું છે અને આમાં એન્જિનમાં લખેલું જ આપે છે કંપની ટીવીએસ રેસિંગ મિત્રો. જ્યારે કોઈ ગાડી ઇન્ડિયામાં નથી આવતી મિત્રો, ત્યારે બજાજ અને ટીવીએસ ચાલુ કર્યું હતું રેસિંગ બાઇક્સ અને સ્પોર્ટ્સ બાઇક મિત્રો, જેની મજા જ આખી અલગ છે મિત્રો. તમે જોઈ શકો છો ગાડીમાં બધી જ નાનામાં નાનું એડિશન, ગાડીમાં કોઈ જગ્યા બાકી નથી, એકદમ ડિટેલમાં કામ થયેલું છે ગાડીમાં. તો ગાડી સેકન્ડ હેન્ડ પણ મિત્રો તમે લીધા પછી 50, 60, 70 હજારનો ખર્ચો એસેસરીમાં કરાવવો પડે મિત્રો. આમાં કોઈ જાતનો ખર્ચો નથી, ગાડી એકદમ જેન્યુન કન્ડિશનમાં છે, બરોબર છે. અને નોર્મલ સ્ક્રેચીસ કંઈ જોવા નથી મળતા. અને ગાડીની બંને ચાવી કમ્પ્લીટ છે મિત્રો. હવે ગાડી આપણે સ્ટાર્ટ કરશું. અહીં નજીક હોય પેલા ભાઈ. ગાડીનું મિત્રો મીટર ઓકે છે કમ્પ્લીટ, અને મીટર પણ સ્ટાઇલિશ, બીએમડબલ્યુમાં પણ આવું જ સેમ મીટર આવે છે. હવે ગાડી આપણે સ્ટાર્ટ કરશું. ડિજિટલ મીટર બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અત્યારે. ગાડીમાં કોઈ નોર્મલ અવાજ પણ નથી આવતો, નહીં ટાઈમિંગ ચેનનો કોઈ બીજા પ્રકારનો અવાજ નથી. તમને એન્જિનનો વોઇસ સંભળાય તો એક્ઝોસ્ટમાં પણ કોઈ વોઇસ નથી, એકદમ સાયલેન્ટ છે એન્જિન. અને મિત્રો રેસ આપીને પણ તમને હું વોઇસ સંભળાવી દઈશ ગાડીનો.
મિત્રો, એન્જિન એકદમ પાવરફુલ છે, કોઈ જાતનો ગાડીમાં નોઈસ નથી અથવા સ્મોકિંગ પણ નથી મિત્રો. જે ક્યારેક બ્લેક સ્મોક કાઢે, ક્યારેક વ્હાઇટ સ્મોક કાઢે, તો આમાં કોઈ જાતનું સ્મોકિંગ નથી, એન્જિનમાં કોઈ નોઈસ નથી મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, ગાડી મિત્રો 51,000 ચાલેલી છે ગાડી, તમે જોઈ શકો છો અહીંયા. અને આપણે મિત્રો બધી જેન્યુઅનલી જ રિવ્યુ આપીએ છીએ. ગાડીમાં જે છે કન્ડિશન, જે હકીકત છે, એ બધું કહીને આપીએ છીએ અને બધી જ વસ્તુ યુટ્યુબ ચેનલમાં જણાવી દઈએ છીએ, જેથી કરીને આગળ જતા પ્રોબ્લેમ ન થાય મિત્રો. અને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે જેન્યુઅન ફેક્ટ વાત માટે જાણવા માટે, તો હંમેશા આપણે ફેક્ટ વાત જ કરીએ છીએ. ગાડીમાં સિલેક્ટેડ નંબર છે, 2010 નંબર છે, ગાડી સેકન્ડ ઓનર રહેશે મિત્રો. કિંમત માત્ર 1,10,000 રૂપિયા છે, મૂળ કિંમત છે. અને એમાં પણ જો મિત્રો તમારે લોન કરવી હોય, ઈએમઆઈ કરવી હોય, તો EMI facility only for credit card ઉપર જ છે હાલ પૂરતી. ઓલ ઓવર વર્લ્ડનું કોઈ પણ ક્રેડિટ કાર્ડ લાવશો મિત્રો, ઈએમઆઈ થઈ જશે અને ઓલ ઓવર ગુજરાતમાં ઈએમઆઈ થઈ જશે. બાકી કોઈ લોન ફેસિલિટી હાલ અવેલેબલ નથી મિત્રો, ડોક્યુમેન્ટ ઉપર લોન નહીં થાય. બીજી વસ્તુ મિત્રો, ગાડી સારી કન્ડિશનમાં છે અને અમારો આગ્રહ એવો જ હોય છે કે ગાડી હંમેશા કસ્ટમરને સારું જ આપવું અને લગભગ અમારી ગાડી સારી જ હોય છે. ક્યારેક રેર કસ્ટમર એવો હોય છે કે ફરિયાદ આવે છે, પરંતુ મિત્રો ગાડીમાં કોઈ પણ જાતની ગેરંટી વોરંટી અમે નથી આપતા. બધી વસ્તુ ચેક કરીને આપીશું. કસ્ટમર આવે ત્યારે પણ ચેક કરીને, તમે ઓનલાઈન બુકિંગ કરાવ્યું હોય તો પણ યુટ્યુબ વિડીયો જોઈને સમજી શકો છો કે કન્ડિશન બધી જણાવી દીધી છે. એટલે મિત્રો ગેરંટી વોરંટી કોઈ જાતની ગાડીમાં નહીં આવે મિત્રો, કારણ કે સેકન્ડ હેન્ડ વસ્તુ છે. પરંતુ અમારા રિવ્યુ લઈ લેજો મિત્રો, બને ત્યાં સુધી લગભગ રેર કેસમાં ફરિયાદ આવે છે, કારણ કે મિત્રો જેટલું મોટું બિઝનેસ હોય તો ફરિયાદનો રેશિયો રહેવાનો જ છે. કોઈ એવું કહેતું હોય કે મારે ફરિયાદ નથી આવતી અથવા એક બી શૂન્ય ફરિયાદ છે, તો એ વાત ખોટી પડે મિત્રો. ફરિયાદનો રેશિયો હોય જ છે, ક્યારેક કમ્પ્લેન પણ હોય છે, પણ એનું સોલ્યુશન અમે કરી દઈએ છીએ. પરંતુ આ ગાડી તમને જોતા જેવું મિત્રો ક્યાંય સ્ક્રેચીસ નથી અને એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન જેવી લાગે છે. અને એમાં પણ સ્પેશિયલ એડિશન છે અપાચે આરઆરમાં મિત્રો, કાયદેસર બીએમડબલ્યુની ફીલ આવે અને બીએમડબલ્યુ કરતાં પણ વધારે મજા આવે છે અપાચે આરઆરમાં મિત્રો. અને બીજી વસ્તુ કે TVSની ગાડી છે એટલે ઓલ ઇન્ડિયા તમને ગમે ત્યાં સર્વિસ પણ મળી જશે મિત્રો. TVSના પાર્ટ્સ અવેલેબલ થઈ જાય. બીએમડબલ્યુમાં ક્યારેક એવું થાય છે કે સર્વિસ નથી મળતી BMW, કારણ કે ફોરેનની કંપની છે તો પાર્ટ્સમાં થોડુંક ઇસ્યુ આવે છે, પરંતુ આના પાર્ટ્સ મિત્રો મળી જશે, આના શોરૂમમાં પણ મળી જશે અને ઇઝીલી BMW કરતાં ઇઝીલી અવેલેબલ થઈ જશે મિત્રો. આના સિવાયની બધી જ ગાડીનો સ્ટોક જનતા ઓટો ઉનામાં અવેલેબલ છે, તો એકવાર વિઝિટ કરજો જનતા ઓટો ઉનાની મિત્રો. બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો. બાય વન ગેટ વનની પણ ગાડીઓમાં ઓફર જનતા ઓટોમાં જ આવે છે. તો આ ચેનલને મિત્રો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાઈડમાં ઇન્સ્ટા પેજ છે એને ફોલો કરી લેજો મિત્રો. અને જો તમે ફેસબુકમાં વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, તો ફેસબુકમાં પણ ફોલો કરી લેજો, જેથી કરીને આવી જ ડીલ તમને મળતી રહે મિત્રો. હંમેશા અમારો પ્રયત્ન એવો રહે છે કે જનતા ઓટો ઉનામાં મિત્રો કોઈ પણ પ્રકારની ગાડી તમે લેવા હો તો મળી જાય મિત્રો, અને સારામાં સારી કન્ડિશન આપવાનો પ્રયાસ કરીએ છીએ. તો thank you so much મિત્રો. તમે જે 218K followers ઇન્સ્ટાગ્રામમાં કરી દીધા છે મિત્રો, યુટ્યુબમાં પણ ફોલોવર્સ એટલા જ છે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ તમારો. અને આવી જ રીતના પ્રેમ રાખજો મિત્રો, જેથી કરીને આવી ડીલ અમે રોજ લાવતા રહીએ તમારા માટે. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે અમારા કલેજા.